ગરમીની શરૂઆત થાય ને એટલે આપણને દરેકને ઠંડો ઠંડો shrikhand ચોક્કસ યાદ આવે. તો આજે આપણે બહાર મળે છે એવો જ એકદમ ઘટ shrikhand ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી જોવાના છીએ. તમારામાંથી ઘણા બધાએ ઘરે shrikhand બનાવ્યો હશે, પણ ઘરનો જે shrikhand હોય છે ને બહાર જેવો ઘટ નથી થતો. તો બહારનો shrikhand ઘટ કઈ રીતે થાય છે, એના માટેનું જે દૂધ છે એ કેવી રીતે મેળવવામાં આવે છે, એમાંથી દહીં કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ મસ્કો કેવી રીતે તૈયાર કરવામાં આવે છે, જેના કારણે એ shrikhand આટલો ઘટ્ટ હોય છે. એની અંદર કોઈ વસ્તુ ઉમેરવામાં આવે છે કે જેના કારણે ટેક્સચર આટલું ઘટ્ટ બને છે? તો તમારા એ દરેક પ્રશ્નોનો જવાબ તમને આજના વિડીયોમાંથી મળવાનો છે. તો ચલો આ રેસીપીથી તમે પણ એકદમ ઘટ્ટ બહાર જેવો shrikhand ઘરે બનાવો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
Shrikhand બનાવવા માટે અત્યારે મેં 2 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. જ્યારે પણ તમારે shrikhand ઘરે બનાવવો હોય તો હંમેશા ફૂલ ફેટવાળું દૂધ ઉપયોગમાં લેવું, જેની અંદર ફેટ કન્ટેન્ટ વધારે હોય. તો મેં અત્યારે 2 લીટર દૂધ લીધું છે. તમે કોઈ પણ દૂધ ઉપયોગમાં લઈ શકો. મેં અત્યારે અમૂલ ગોલ્ડ લીધું છે, પણ તમે કોઈ પણ દૂધ જે તમારા ઘરે સાયકલવાળા આપી જતા હોય તો એ પણ લઈ શકો છો. પણ દૂધ તમારું ફૂલ ફેટનું હોવું જોઈએ, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો દૂધ આપણે એક તપેલીમાં કાઢી દઈશું અને એને થોડું નવશેકું ગરમ કરીશું. જ્યારે પણ તમારે દહીં જમાવવું હોય તો દૂધને બહુ વધારે ગરમ કરવાની જરૂર નથી. આપણે એને હાથેથી અડીએ અને થોડું ગરમ લાગે એટલે કે નવશેકું થાય એટલું જ ગરમ કરીશું. તો અત્યારે દૂધ આપણું એ રીતનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી દહીં મેળવીશું. તો જનરલી આપણે શું કરતા હોઈએ છીએ કે દહીં મેળવવું હોય ને તો આ રીતે દૂધને નવશેકું ગરમ કરી એની અંદર મેળવણ ઉમેરીએ છીએ, પણ એવું નથી કરવાનું. મેળવણ તમારે આખા દૂધમાં નહીં નાખવાનું, આ રીતે ચમચામાં થોડા દૂધમાં નાખવાનું અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી આ દૂધ બાકીના દૂધની અંદર એડ કરી દેવાનું. આ રીતે તમે જ્યારે મેળવણ એની અંદર નાખશો ને તો તમારું દહીં છે જલ્દીથી જામી જશે અને એકદમ સરસ ઘટ બનશે. તો હવે આપણે એની અંદર રવઈ ફેરવીને મિક્સ કરી લઈએ. તમે ઇલેક્ટ્રોનિક બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ ઢાંકી અને આ વાસણને એક જગ્યાએ મૂકી દઈશું. તો લગભગ 4થી 5 કલાકમાં જ તમારું દહીં એકદમ સરસ ઘટ જામી જશે. હવે દહીં જામી જાય પછી આપણે એને ફ્રીઝમાં રાખીશું 4થી 5 કલાક માટે. જે તાજું જામેલું દહીં હોય બહારનું, એમાંથી આપણે મસ્કો તૈયાર નથી કરવાનો. દહીં જામે પછી 5થી 6 કલાક ફ્રીઝમાં મૂકી દેવાનું, ઓછામાં ઓછું 4 કલાક તો રાખવાનું જ. ત્યાર પછી આપણે એમાંથી મસ્કો તૈયાર કરીશું. તો એકદમ સરસ ઘટ તમારું ચોસલા પડે એવું દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે મસ્કો બનાવવા માટે આપણે શું કરીશું કે એક તપેલી લઈશું અને એની ઉપર આપણે એક ચાળણી મૂકી દઈશું અને એ ચાળણીની ઉપર આપણે પતલું કોટનનું મલમલનું કપડું મૂકવાનું છે, જેમાંથી બધું જ પાણી ડ્રેન થઈ જાય, એટલે કે નીકળી જાય અને આપણને એકદમ સરસ મસ્કો તૈયાર મળે. આ પહેલાં પણ મેં તમારી સાથે શ્રીખંડની રેસીપી શેર કરી છે, તો એ રેસીપીની અંદર મેં એની અંદર મિલ્ક પાવડર નાખ્યો છે, પણ આજે આપણે કોઈ જ વસ્તુ નથી ઉમેરવાના, તેમ છતાં આપણો ઘટ shrikhand બનશે. તો આપણે બધું જ દહીં આ રીતે કપડામાં કાઢી લીધા પછી કપડાને આ રીતે ચારે બાજુથી તમે ઉપર ઉચકી લેશો એટલે એની અંદરનું જે એક્સ્ટ્રા વધારાનું પાણી હશે ને એ તો તરત જ લગભગ આ રીતે નીતરી આવશે, પણ એની અંદર પાણીનો ઘણો ભાગ હશે, તો એ નીકળવા માટે આપણે આ કપડાને આ રીતે લટકાવીને રાખવાનું છે. તો આપણે ફ્રીઝમાં મૂકીશું જેથી આપણો મસ્કો જાડો ના થાય. તો એમાંથી ઘણું બધું પાણી નીતરી જાય પછી આ રીતની પોટલી વાળીશું, એની ઉપર આપણે એક પ્લેટ મૂકીશું અને એની ઉપર આપણે વજન મૂકીશું. તો અત્યારે હું નાનો ખલ છે મારી પાસે માર્બલનો, તો એ એની પર મૂકી દઉં છું. તમે કોઈ પણ વજનવાળી વસ્તુ એની પર મૂકી શકો. અને હવે આપણે એને ફ્રીઝમાં 24 કલાક માટે રાખીશું. પહેલાં હું શું કરતી હતી કે 6-7 કલાક 8 કલાક માટે રાખતી હતી, તો એટલો ઘટ મસ્કો નહોતો બનતો. પણ હવે મને ખબર પડી કે આપણે આ મસ્કો તૈયાર કરવો હોય તો એને 24થી 48 કલાક, બહાર જે ડેરીવાળા હોય છે એ તો 24થી 48 કલાક રાખતા હોય છે, તો મેં એને 24 કલાક એટલે કે એક દિવસ માટે રાખ્યું હતું. અને એનું જે પાણી છે આ રીતે ડ્રેન થઈ ગયું છે. આ પાણીનો ઉપયોગ તમે કોઈ પણ શાકનો રસો બનાવવામાં કરી શકો. તો 24 કલાક પછી રાખ્યા પછી તમે જોશો તો એનો જે મસ્કો છે ને એ એકદમ સરસ ઘટ બન્યો છે. હું તમને અત્યારે બતાડું તો આપણે એને આમ તોડી શકીએ ને, પનીર હોય ને એની કેવી કન્સિસ્ટન્સી હોય, બસ એ રીતનો મસ્કો તૈયાર થયો છે. તો આ રીતે જ્યારે આપણે બનાવીએ ને તો એની અંદર બીજું કશું જ એડ નથી કરવું પડતું, એકદમ સરસ એનું ટેક્સચર છે. પનીર જે રીતનું હોય ને બસ સેમ એના જેવું એનું ટેક્સચર છે. તો હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું અને અત્યારે હું એની અંદર દળેલી ખાંડ નાખું છું. તો આપણને ટોટલ લગભગ 1થી 1.25 કપ જેટલી ખાંડ આટલી ક્વોન્ટિટી માટે જોઈતી હોય છે, પણ એક સાથે ખાંડ નહીં નાખીએ. પહેલાં આપણે અડધો કપ નાખીશું, એને બરાબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ ફરીથી બીજી ખાંડ નાખીશું. તમે આખી ખાંડ પણ નાખી શકો, પણ એને મેલ્ટ થવામાં વધારે સમય લાગે. તો આ પ્રમાણે તમે દળેલી ખાંડ એડ કરો તો ઝડપથી તૈયાર થઈ જાય. તો મેં અડધો કપ ખાંડ નાખી હતી અને ફરી બીજી અડધો કપ એટલે ટોટલ 1 કપ નાખી છે. તમને મીઠાશ જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમે ખાંડની ક્વોન્ટિટી લઈ શકો. તો લગભગ 1થી લઈ 1.25 કપ સુધી ખાંડ તમને ઉપયોગમાં લાગી શકે છે. તો અત્યારે બધી ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એની અંદર હું થોડું પલાળેલું કેસર એડ કરીશ. તો મેં 2 ચમચી દૂધની અંદર કેસરને અડધા કલાક પહેલાં પલાળીને રાખ્યું હતું, તો એની અંદર એડ કરીશું. આપણે કોઈ જ આર્ટિફિશિયલ કલરનો પણ ઉપયોગ નથી કરવાના, આ નેચરલ કેસરનો જ કલર છે. અડધો કલાક પહેલાં સહેજ નવશેકા દૂધમાં એને પલાળીને રાખશો ને તો આટલો સરસ કલર આવી જશે.
હવે એની અંદર આપણે થોડા આખા ઇલાયચીના દાણા નાખવાના છે. આપણે ઇલાયચી ફોલીને જે દાણા નીકળે ને એ છે, તો મેં લગભગ 6 નંગ ઇલાયચી ફોલીને આ દાણા એની અંદર એડ કર્યા છે. તમે ઈચ્છો તો પાવડર બનાવીને પણ નાખી શકો, પણ બહારનો જે shrikhand હોય છે ને કેસર ઇલાયચીમાં આખા ઇલાયચીના દાણા હોય છે, તો મેં એ નાખ્યો છે. તમે જોઈ શકો છો કેટલો ઘટ છે, ચમચામાંથી એ સહેજ પણ નીચે નથી પડતો એની જાતે. અને હજુ તમે એને ફ્રીઝમાં મૂકશો ને તો હજુ વધારે ઘટ થઈ જશે. અને થોડું જે દૂધ હતું એ ઉપરથી આપણે આ રીતે નાખીશું અને એને બહુ મિક્સ નહીં કરીએ, એટલે તમને છે ને શ્રીખંડની અંદર થોડું શેડિંગ ઇફેક્ટ મળશે. તો બસ આ રીતે ઉપરથી નાખી દેવાનો અને એને એક જ વાર આમ હલાવવાનો, તો તમને શ્રીખંડમાં અમુક જગ્યાએ ડાર્ક અમુક લાઇટ એવી ઇફેક્ટવાળો shrikhand મળશે. તમે ગમતો હોય તો તમે આમાં થોડો યલો ફૂડ કલર પણ એડ કરી શકો છો, મેં નથી નાખ્યો. તો અત્યારે આપણે એને પ્લેટમાં કાઢી દઈએ. આ ઠંડો નથી કરેલો, રૂમ ટેમ્પરેચર વાળો જ છે, એટલે કે મસ્કો જે હતો એમાં ખાંડ મિક્સ કરીને તો બસ એ જ અત્યારની એની કન્ડિશન છે. તમે ફ્રીઝમાં મૂકશો તો હજુ એકદમ ઘટ થશે, પણ અત્યારે હું તમને સર્વ કરીને બતાવું છું. તો એકદમ સરસ ઘટ shrikhand છે, ઘરે બનાવેલો છે, એકદમ ચોખ્ખો છે અને માર્કેટ કરતાં તો ઘણો સસ્તો પણ છે. આ પ્રમાણે તમે ઘરે મસ્કો તૈયાર કરીને તમને ગમતી હોય ને એ ફ્લેવરવાળો shrikhand બનાવી શકો. તમે એમાંથી fruit shrikhand બનાવી શકો છો, ડ્રાયફ્રૂટ shrikhand બનાવી શકો છો, રાજભોગ બનાવી શકો છો. તમને જે પણ ફ્લેવર ગમતી હોય એ પ્રમાણે તમે તૈયાર કરી શકો છો. હવે ગાર્નિશિંગ માટે અત્યારે મેં થોડી ઇલાયચીના દાણા નાખ્યા છે અને થોડું કેસર જે રહ્યું હતું ચમચીમાં એ અત્યારે મેં એની અંદર આ રીતે રેડી દીધું છે, જેથી બહુ જ સરસ દેખાવમાં એ લાગે. થોડી ગુલાબની પત્તીઓ નાખીશું. તો અત્યારે આપણો કેસર ઇલાયચીનો shrikhand તૈયાર છે. તો એકવાર તમે શ્રીખંડની આ રેસીપી તો ચોક્કસથી ટ્રાય કરશો. રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. આવી નવી નવી રેસીપી હંમેશા હું તમારી સાથે શેર કરું છું, તો જો તમે હજુ સુધી kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપી સાથે.